Gujarat Congressના પ્રવક્તા Manish Doshiએ કહ્યું, INDIA ગઠબંધન સરકાર બનાવે છે.
લોકતંત્રના આ પર્વમાં મતગણનાના દિવસમાં સમગ્ર દેશની અંદર INDIA ગઠબંધનને લોકોના આશીર્વાદ મળી રહ્યા છે. જે રીતે કોંગ્રેસ પક્ષના સાથેના ગઠબંધનના રાહુલજીનો અથાગ પરિશ્રમ અને સાથી ગઠબંધનના બધા પક્ષના સાથીઓએ જે રીતે લોકોની વચ્ચે જઈને વાત કરી, એના કારણે સમગ્ર દેશની અંદર પ્રાથમિક તબક્કાના ગણતરીઓની અંદર જે રીતે INDIA ગઠબંધનને બહુમતી તરફ આગળ વધ્યું છે, એક આનંદના સમાચાર છે. દેશ હિત માટે પણ એક આ મહત્વની બાબત છે. સાથે સાથે ગુજરાતની અંદર છવ્વીસ બેઠકોમાંથી જે રીતની જુદી જુદી બેઠકોના અત્યારે પ્રાથમિક મતગણતરી આવે, પાંચ જેટલી બેઠકો પર કોંગ્રેસ પક્ષ આગળ વધી રહ્યો છે. એમાંથી બે ત્રણ બેઠક ઉપર પાંચ છ હજાર મતનો ડિફરન્સ છે અને બાકીની ત્રણ બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ સારી રીતે આગળ વધી રહ્યો. આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ, અમને પૂર્ણ વિશ્વાસ છે ગુજરાતમાં ત્રણથી ચાર બેઠક ઉપર કોંગ્રેસને વિજય જનતા આપશે અને સાથે સાથે દેશની અંદર પણ જે રીતના પ્રાથમિક મતગણતરીના આંકડાઓ આવી રહ્યા છે એનાથી INDIA એલાયન્સ એટલે કે INDIA ગઠબંધનની સરકાર બને તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
અમ, બીજું કે આપણે કઈ કઈ સીટો ઉપર તમને કાયમ ભરોસો છે કે એમાં આવશે કોંગ્રેસ?
પાટણની અંદર ચંદનજી ઠાકોર આગળ વધી રહ્યા છે, મતગણનામાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સાબરકાંઠાની અંદર ડોક્ટર તુષાર ચૌધરી આગળ વધી રહ્યા છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે બનાસકાંઠાની અંદર પણ બાકીની જે વિધાનસભાની બેઠકો છે તેમાં પણ અમે સારી રીતે આગળ વધશું અને જામનગરની અંદર જેપી મારવિયા અમારો યુવાન સાથી છે તેમાં પણ અમે મજબૂતીથી આગળ વધશું. આમ સમગ્ર દ્રષ્ટિએ પરિણામો એ કોંગ્રેસ પક્ષ માટે ઉત્સાહજનક હશે અને દેશની અંદર પણ INDIA ગઠબંધનની જીતના સાથે દેશ હિત માટે એક સારી સરકાર બનશે જેમાં જનતાનો અવાજ હશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.